સૂર્યપ્રકાશનું કિરણ સાત રંગોનું બનેલું હોય છે. એના માટેની પ્રવૃત્તિમાં બાષ્પ વાટકીની અંદર પાણી ભરી તેમાં સમતલ અરીસો ગોઠવી અને તેનું પ્રતિબિંબ પડદા પર કે દિવાલ ઉપર આપણે લઈએ તો એમાં સાત રંગ જાનીવાલી પીનારા જોવા મળે છે. જાંબલી, નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી ને રાતો. અહીં જોઈ શકાય છે કે કાગળ પર સાત રંગ જોવા મળે છે. પ્રિઝમ વડે પણ આપણે સૂર્યપ્રકાશનું સાત રંગોમાં વિભાજન કરી શકીએ છીએ. અહીં ગોળ તકતી પર સાત રંગ જાનીવાલી પીનારાનું વિભાજન છે, એને ઝડપથી ફેરવતા તે સફેદ રંગની જણાય છે.